રાધે રાધે. શ્રી માતાજી ગૌશાળા બરાસના. આ એક એવી સુંદર જગ્યા છે જ્યાં સાઠ હજાર ગાય, જેને આપણે ગૌ માતા કહીએ છીએ, એ સાહીઠ હજાર ગાયો અહીંયા ગૌશાળામાં છે. બહુ મોટી ગૌશાળા છે અને એને જોવા માટે આખો દિવસ જોઈએ. કદાચ એક દિવસ પણ ઓછો પડે તો આપણે ગાડી દ્વારા આ ગૌશાળા જોઈશું. જવા દો. આપણે ગાડી દ્વારા ગૌશાળા નિરીક્ષણ કરીશું, જ્યાં સાઠ હજાર ગાયો. અહીંયા અંદર પેટ્રોલ પંપ, સીએનજી પંપ અને એટીએમ પણ છે, એટલે વિચારી શકાય કે કેટલા વાહનો અવર જવર કરતા હશે અને પબ્લિક અહીંયા પણ કેટલું દર્શન કરવા આવતું છે ગાય માતાનું. આ બધું ગાય માતાના સ્ટોરેજ માટેના ગોડાઉન છે. આવા નવા સામેની સાઈડ પણ છે. આ આપણે ગાય માતા જોઈ શકીએ છીએ. અહીંયા ડેરી પણ છે અને ફાર્મસી લેબ પણ છે. પ્રાકૃતિક દ્રષ્ટિએ એક સુંદર રહેવાલાયક, જ્યાં ગૌશાળાની અંદર ધર્મશાળા પણ છે, જ્યાં અમે બે દિવસ અહીંયા રોકાણા છીએ. સહેજ આગળ જાઓ.
हीटिंग टेम्परेचर और जो चिलिंग का टेम्परेचर है वो प्लस माइनस। चिलिंग पाँच माइनस के बाद में पैकिंग के लिए चला के फिर पैकिंग करेगा।
ગાયના દૂધનું સ્પેશિયલ અહીંયા પેકિંગ થાય છે. ગાયના દૂધનું ઘી પણ બને છે. દૂધ, દહીં, છાશ બધું જ અહીંયા ગૌશાળામાંથી તૈયાર થાય છે. સરસ મજાનું અહીંયા શુદ્ધ ગાયનું, ફક્ત ગાયનું દૂધ અને ગાયની જ બનાવટ મળે છે. રાધે રાધે. આ ગાયના દૂધનું પેકિંગ અહીંયા થાય છે.
ગૌશાળાની અંદર બે મોટા સી ડીઝલના આપણે આ જનરેટર છે અને આ ગાયના ગોબરને લઈ જવા માટે આટલી મોટી ટેન્ક છે. અહીંયા બંને ટાઈમ સવાર ને સાંજે આરતી થાય છે.
આરતીનું પૂછવું પડશે.
आरती का स्थल लिखा है।
જોવાલાયક ગૌશાળા છે. દર્શન પણ કરી શકો. અહીંયા ગાય માતા સારી સારી તમને નસલની ગાયો મળે જોવા મળશે અહીંયા આગળ.
अरे सावरो सो मेरो मदन गोपाल, सावरो सो मेरो मदन गोपाल। हाँ छोटी छोटी गैया छोटे छोटे बाल, छोटी छोटी गैया छोटे छोटे बाल, छोटो सो मेरो मदन गोपाल, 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 छोटो सो मेरो। कृष्णा राधे कृष्णा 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 राधे राधे, राधे श्यामा राधे श्यामा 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 राधे राधे। ओ राधे कृष्णा राधे कृष्णा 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 राधे राधे, राधे श्यामा राधे श्यामा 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 राधे राधे, राधे कृष्णा राधे कृष्णा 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 राधे राधे, राधे श्यामा राधे श्यामा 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 राधे राधे, ओ राधे कृष्णा।
કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. સ્નાનાંતે ગંધાનુલેપના. હરિ ઓમ. मा पुरुषे वेदगुं सर्वं यद्भूतं यशभाव्यं વા ઉતામૃતદ્વશેષાનો જદન્નેનાતિરોહતે એતાવાનस्य મહિમાતો જાયાस्य પૂરુકઃ પાદોશ વિશ્વા ભૂતાનિ ત્રપાદસ્યામૃतं દિવે ત્રપાદોદુદૈર્પુરુષા પાદોશેહ ભવत् પુનઃ તતો વિભં.